અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનના મહિલા અત્યાચારના ગુનામાં છેલ્લા સત્તર વર્ષથી નાસતા ફરતા આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. ભરૂચ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વારાનાઓએ એલસીબીના અધિકારીઓને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા તેમજ બહારના જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓને શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ હતું. જે અન્વયે police sub inspector R K Tolani L C B ભરૂચની ટીમ અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીદારથી ખાનગી બાતમી હકીકત મળી હતી કે ભરૂચ જિલ્લાના નાસતા ફરતા આરોપીના લિસ્ટમાં સામેલ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનના ઇપિકો કલમ ચારસો અઠ્ઠાણું કપ પાંચસો ચાર, પાંચસો છ તેમજ એકસો ચૌદ મુજબના ગુનાનો નાસતો ફરતો આરોપી અલ્લાબક્ષ ઉર્ફે વસંત યુસુફ સમ્માનાનો ગુમાનદેવ બ્રિજ પાસે તબેલા ઉપર રહે છે અને હાલમાં તે અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પાસે જોવા મળેલ છે, જેને શરીરે કાળા કલરનો આખી બાહીનો શર્ટ તથા કમરે કાળા કલરનું સાદું પેન્ટ પહેરેલ છે. જે માહિતીના આધારે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનના મહિલા અત્યાચારના ગુનામાં છેલ્લા સત્તર વર્ષથી નાસતો ફરતો ભરૂચ જિલ્લાના નાસતા ફરતા આરોપીઓની યાદીમાં સામેલ આરોપી અલ્લાબક્ષ ઉર્ફે વસંત યુસુફ સમ્મા, ઉંમર વર્ષ સુડતાલીસ, રહે હાલ ગુમાનદેવ બ્રિજ પાસે સત્યદીપ સિંહના તબેલા ઉપર, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચ, મૂળ રહે ફૌજાણીઓ કી ધાણી, તામલિયાર, તાલુકા રામસર, જિલ્લા બાડમેર, રાજસ્થાનના અને અંકલેશ્વર સર્કલ ત્રણ રસ્તા ખાતેથી ઝડપી લઈ બીએનએસએસ એક્ટની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. ગત તારીખ એકવીસ ઓગસ્ટને રાત્રે આઠ કલાકે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ કેસની માહિતી આપવામાં આવી હતી.